હેલો ગાઈસ, જય સિયારામ. કેમ છો? મજામાં છો? હું છું nilsoni અને અંબાજી છું અને હવે જઈ રહ્યા છીએ કોટેશ્વર મહાદેવ, જે માત્ર પાંચ કિલોમીટરના અંતરે છે અંબાજીથી. અને અહીં મંદિરમાં ગૌમુખ કુંડ આવેલો છે, જે સરસ્વતી નદીનું ઉદ્ગમ સ્થાન મનાય છે. તો બન્યા રહેજો. આજે આપણે કોટેશ્વર મહાદેવ તમને જગ્યા બતાડીશ અને શું શું વિશેષતા છે એ પણ બતાવીશ. તો ચાલો, મહાદેવ મહાદેવ.
હેલો ગાઈસ, હું છું nilsoni અને હાર્દિકભાઈ અને પ્રિન્સભાઈ આપણને અંબાજી મધ્યે કોટેશ્વર મહાદેવના દર્શન કરવા લઈ જાય છે. તો કોટેશ્વર મહાદેવ મંદિર, આપની આસ્થા અમારી વ્યવસ્થા, ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ. આ સાઈડ રસ્તો છે. તો ચાલો બને રહેજો હાર્દિકભાઈ સાથે અને પ્રિન્સભાઈ સાથે, આપણે મહાદેવના દર્શન કરવા જશી. મહાદેવ હર. ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ, યાત્રાધામ અંબાજીમાં જોવાલાયક દર્શનીય સ્થળો: ગબ્બર, હનુમાનજી મંદિર, કૈલાસ ટેકરી, કુંભારિયા જૈન દેરાસર, કુંભેશ્વર મહાદેવ, કામાક્ષી દેવી મંદિર, કોટેશ્વર મહાદેવ મંદિર, ત્રિશુલિયા મહાદેવ, ત્રિશુલિયા દેવી, રીંછડિયા મહાદેવ, સોમેશ્વર મહાદેવ, ખોડિયાર માતા અને અજય માતા. તો આપની આસ્થા અમારી વ્યવસ્થા. મિત્રો, અંબાજી આવો તો આટલા સ્થળ અવશ્ય એક્સપ્લોર કરજો. જય માતાજી.
તો મિત્રો, અંબાજીના કુદરતી સૌંદર્યની વચ્ચે કોટેશ્વર મહાદેવ પહોંચી ગયા છે અને આવો મસ્ત પ્રવેશ દ્વાર છે અને સરસ્વતી નદીનું ઉદ્ગમ સ્થળ એટલે કે કોટેશ્વર મહાદેવનું અતિ પ્રાચીન મંદિર છે. અને મિત્રો, આપ પહેલી વાર આવ્યા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક શેર તો કરવાનું ભૂલતા જ નહીં.
તો કોટેશ્વર મહાદેવ મંદિર, બરોબર.
તો અરવલ્લીની ગિરિમાળાઓમાં બિરાજમાન મા અંબાના ધામમાં લોકો ભગવાન શિવના પ્રતિ જે આસ્થા છે એ જોવા મળી રહી છે અને લોકો ભગવાન શિવ પ્રત્યે બહુ જ અનેરી ભક્તિ છે. આપ જોઈ શકો છો, મંદિર પરિસરમાં હર હર મહાદેવનો નાદ સાથે બધા ભાવિક ભક્તો જોવા મળે છે. તો ભગવાન શિવની ભક્તિમાં લોકો લીન જોવા મળી રહ્યા છે અને ભગવાન શિવનું મંદિર કોટેશ્વર ધામ હર હર મહાદેવના નારાઓથી ગુંજી ઉઠ્યું છે. તો બોલો મિત્રો, હર હર મહાદેવ. અને કોમેન્ટમાં મહાદેવ અવશ્ય લખજો અને લાઇક શેર સબસ્ક્રાઈબ તો જરૂર જરૂરથી કરજો. તો આપ દર્શન કરો. મિત્રો, આ મંદિર કોટેશ્વર તાલુકો દાંતા, ભારત દેશ પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના ઉત્તર ભાગમાં આવેલ બનાસકાંઠા જિલ્લામાં આવેલ કુલ ચૌદ તાલુકાઓ પૈકી એક એવા દાંતા તાલુકામાં આવેલું છે. તો બહુ જ સુંદર અને રળિયામણું મંદિર છે. અને આપ મહાદેવના દર્શન કરો, આપને દર્શન કરાવો, ગણપતિ મહારાજના પણ કરો. તો રમણીય અને અલૌકિક દર્શન કરો કોટેશ્વર મહાદેવના. હર હર મહાદેવ હર. અને બહારથી આપને પૂરું મંદિર પરિસર બતાવું તો આવું મસ્ત વ્હાઈટ કલરનું મંદિર છે, મસ્ત નકશીકામવાળું, અને સામે યજ્ઞશાળા છે. ચાલો તો આપને યજ્ઞશાળા પાસે લઈ જાઉં. અહીં મંત્રોચ્ચાર થઈ રહ્યા છે, થોડુંક આપને એના વાતાવરણથી અવગત કરાવડાવું. તો અતિ પ્રાચીન એવા મહાદેવના મંદિરમાં અહીં યજ્ઞશાળા છે અને હવન યજ્ઞ ચાલી રહ્યા છે. અને આ સામેથી આપને ધ્વજાના દર્શન કરાવડાવું. તો ચાલો આપને સરસ્વતી નદીના ઉદ્ગમ સ્થાન પાસે લઈ જાઉં અને કોટેશ્વર મહાદેવનું જે પૌરાણિક મંદિર છે ત્યાં સરસ્વતી માતાની પૌરાણિક ગુફા પણ છે, આપ એ પણ જોવા જઈ શકો છો.
જો મિત્રો, આ કુંડ છે અને આ કુંડનો વિશેષતા એવી છે મિત્રો,
સાહેબ ગાઓ સેમ્પલ કાઢજો સાહેબ.
આ કાકા પાણી ક્યાંથી આવે છે, શું કીધું તમે?
ગુપ્ત નદી સરસ્વતી.
તો જો મિત્રો, આ પાણી અહીં લગાતાર ધારા વહેતી રહે છે અને આ કુંડમાં આવે છે.
સિદ્ધપુર પાટણ નાખડાય.
સિદ્ધપુર એવી માન્યતા છે કે આ સિદ્ધપુર પાટણથી,
પાટણ નીચે નીચેથી ગુપ્ત થાય, જમીન અંદર જાય પછી નાખડા સિદ્ધપુર.
બરોબર. તો અહીં જમીનમાંથી સરસ્વતી નદી અંદર વહે છે અને સિદ્ધપુર પાટણ સુધી નીકળે એવી લોકવાયકા છે, બરોબર ને? મહેસાણા સુધી. જો આ બરોબર બરોબર સિદ્ધપુર વાળી આ એ જ સરસ્વતી નદી, ગુપ્ત નદી કહેવાય ને. તો ખૂબ ખૂબ આભાર. અત્યારે બધા આપણા સાથે સનાતની હિન્દુ ભાઈઓ છે, તો આ નદીનો એવો ઇતિહાસ છે, તો આપને કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટમાં જણાવજો.
તો સરસ્વતી નદી અહીંથી ઉદ્ભવે છે અને આ ગૌમુખમાંથી પ્રગટી અને આ કુંડમાં વહે છે અને પછી આખા સમગ્ર ગુજરાતમાં ભૂગર્ભમાંથી વહે છે એવું કહેવાય છે. અને સમગ્ર સરસ્વતી નદી ગુપ્ત રીતે ભૂગર્ભમાં વહે છે એવી લોકમાન્યતા છે.
તો મિત્રો, આ ગુપ્ત સરસ્વતી નદી કહેવાય છે. તો જો આ ચારે બાજુ કુંડ છે અને ત્યાં ઉપરથી નીકળે છે, હજી સુધી કોઈને ખબર નથી. અને અહીં પાતાળમાંથી સમાઈને પાટણ સાઈડ નીકળે છે એવી લોકવાયકા છે.
તો આજના વિડીયોમાં આટલું જ. તમને આ કોટેશ્વર મહાદેવનો વીડિયો કેવો લાગ્યો અને સરસ્વતી નદી જે અહીંથી ઉદ્ભવે છે, તો તમે અંબાજી નેક્સ્ટ ટાઈમ આવો તો આ બીજા સ્થળોને પણ જરૂરથી એક્સપ્લોર કરજો. તો આશા છે કે આપને આ વીડિયો ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને પહેલી વખત આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ. અને ફરી મળશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી ખુદનો ખ્યાલ રાખજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, જય ભારત. આવજો, રાધે રાધે. અને વીડિયો જોવા માટે ખૂબ ખૂબ આભાર.